Watch me go viral.
One tap નહીં.
Watch me go viral.
Loan
Watch me go viral.
હાલ બારો આય, હાલ લોંગ બારો આય.
લાઈવમાં ટીમ કોડ
લે ને ભાઈ, આય ને.
એમ રખાય, ટીમ કોડ વાળું લાઈવ કોઈને બોલાવે આપણા ઘરના ને ઘરના. પેલા વાત કરી ભલે
હજુ ભાઈ કેટલી વાર છે? જોઈએ હમણાં કે જામે.
Free Fire India is set.
Phone ચોટા નહીં હેડો હમણાં વીણા આવી દા. એટલે આમાં નહીં છોડો તારે. આ આ એક તો એલિમેન્ટ થઈ ગયો. હા,
થઈ જાય ને.
આ ગન ક્યાં છે પેલા? હાલ
Enemy spotted.
આ કાકરા કરાવશે એવું લાગે. બંદો ક્યાં છે રા? છે ક્યાં પેલા? તું તો ટળી ગયો. લેંબુડા રે લેંબુડા, બોલો બંદો.
શું કરશો? એક ના નો મારે જો જો
એટલે મારે તો મોબાઈલ છોટા છે. ચલો આ મારો મારો
તો ઓનલાઈન નહીં થાય તારું.
એની હવે હવે તારો વારો છે.
લાઈવ રાખ, લાઈવ જો તું.
અવાજ આવે? અવાજ આવે? જો હાલ, જો મારો ભાઈ ઉપાડી લીધો. એક નેટ જાય છે થોડુંક વધારે. પછી જોઈએ કેવો કાલે અહીંયા. પેલા બહુ તો અમારા તારા તો બધો ટેકો કેવો જોરદાર મેળો. પેલા હાલ વન ટેપ હો પેલા હોને ઓનલી બોડી બોડી.
લાઈવમાં જો મુદ્દો કોણ છે? મારા ટીમમાં
એ લે બોલ, મારો ભાઈ કિલ લઈ ગયો ટણપા સર્કિટ મારો ભાઈ નેટ ગયો. એલા આવ્યું, લે આવ્યું આવ્યું. ડીઆર માં નેટ મારો ભાઈ. હે તો તું જો ખાલી. હાલ પેલા હેડ છો. અરે યાર, હાલ એડો એક એડો એક એડો બોડી બોડી દેલા બોડી દે દેલા.
ડેમેજ ઓલા લાઈવ વાળા કે હે પિનકોડ થી આવી જાવ.
સો મારો ભાઈ પણ નેટ છે ને ગજબ લેવાનું પેલા. હા, એ ઓલા ફોન નથી દેવાને એમ નહીં અવાજ આગ ને આવતો એ ખાલી પૂછી દે ને ગામમાં
યાર એક ગોળી મારી દે તો લાઈવ વાળા ખુશ થઈ જાય. હા,
હાલ હેડશોટ જો
ખુશ થઈ જાય કે હા.
જો જો મારો ભાઈ. આ લેની એલા પૂછું જો પણ અવાજ આવે કે ના આવે પેલો.
હું અરે ફોન આયા મારો નીકળી જાય.
હા, હું આને એકલાનું સંભાળ લે.
મારે ભલે
એ છે એ તો કેલા
જો ભાઈ ની એટલી ગલત છે.
જો લે બોલ.
તું દે તું મને ફાકા લાગી ને
અરે આને ફાકા લાગે, ફાકા નથી એટલે હાચી વાત છે. પાછી લોંગો પર અજુભાઈ ને બોલાવા રમવા. હવે અજુભાઈ આવશે ઉપર.
લોન ઓફર છે.
અજુભાઈ શું કરે છે?
હા, એ જોવે ચાલ જલ્દી કર, કોડ કર.
આપણને જોવે
નહીં,
ઠીક રમવા વાટે ભાઈ એમ.
હું એની ટીમમાં કરી માની યારે કોણ
હાલ લે. હા તો મને બોલાવે.
આજે કઈ ગયો પૂછડી સીએસ રમવા
જાઓ જોવા જાઓ. હા
ના જોવા ને લોન વર્ક છે.
લોંગો પર
હા, એને રિક્વેસ્ટ નાખ દે એટલે એને ખબર પડે.
હાલ રિક્વેસ્ટ ગયો. હાલ રેડી દે. જો તો ફૂટા ફાટ નથી તો બકે મારો ભાઈ. ભાઈ જો પેલા એને ખાલી ખાલી જોવે ખાલી પૂછી લે પણ એક વાર.
Free Fire India is set in a virtual world.
મારા માલી
હા,
ત્રાસ છે અમારો ભાઈ. હાચી ને. હા અરે યાર આ છે સેટિંગમાં જવું પડશે.
હાલ હવે તું
કમજે હો પણ મારો
અહીંયા દે ને એક
પેલા ફોન મારો ભાઈ જરાક જરાક જાય છે.
હાલ અહીંયા જો
આ એલા પાંચસો ને બાવીસ નો મારો, પાંચસો ને બાવીસ નો મારો ડેમેજ ને કિલે ને બોલ.
તે મેં મેં લાઈવમાં મને કેમ છે
હાલ મારે જે ગમે તો છે મારો ભાઈ નેટ ચોંટી છે મારો. એની ભાઈ કેમ થા
ગોળી બોડી નો ચિંતા
પાંચસો ને બાવીસ નો મારો તો પેલા ગ્લીસ
મેં બસો છોતેર નો પેલા મેં
ઓલો જે દિમિત્રી વાળો હતો એને જ મેં પાંચસો બાવીસ નો માર્યો હતો.
મેં મારા ત્રીસ સોનિયા તો એને હું કેમ
હા એ સોનિયા ને. હા પૂરા અવાજ આવે છે જો તો લાઈવ અવાજ આવે છે.
લાઈવ લાઈવ
લાય ખાલી એમનો જો ખાલી અવાજ આવે છે એમ લાઈવ આ બધો પેલા
બે વારે ને મારા પાછું એમ
અરે પેલા આવ્યો આયા પેલા આંબી જો
તો તો મારની એકલી નો લાગે. ઉભો રહે, તને કિલ ચોરવા આવી
કિલ આવ્યો એ કિલ આવ્યો.
બોલો.
અરે ભાઈ જાય મો ભાઈ સે
તને પેલા
હાલ ઓગણીસ જણો જોવે.
લાઈવ વાળા પેલા
અરે અવાજ આવે, અવાજ તો આવે છે લે.
આવે તો છે.
અમે બોલીએ હાલો
હા હાલે આ ઈટી જો વન ટેપ ઈટી જો તારે દવા
સ્ટ્રીમ ડીલે
ડીલે નહીં વાહે ઓલો અવાજ આવે છે આનો અવાજ બહુ આવે ને રોડ નો અવાજ પૂરા
હા એનો
છત્રી જોવે.
પણ રોડ નો અવાજ કેટલો ગાંડો આવે.
આમાં તો કાન ફાટી જાય.
મને જોવો પૂરા
ઉભો રે, લાઈટ
પૂરો પાછો કે લાયક ન છે મારે છોકરો ફૂલ કરાવે તમે નેટ જો
મારો પૂરા ભાઈ ઉભો રે વેલજી રોલે
જો કે વ્યૂ આપું કે
લોંગ રમી શકતા તમે જો જોવે તો જો કે
I have this.
Loan of જ રમવાની છે.
અજયને રિક્વેસ્ટ મોકલ.
તો આમાં આવું કેમ આવે છે?
બે આર રમવાની ચલા ભાઈ આડી આવશે.
અહીંથી આ બધી સિસ્ટમ આવે.
હા સીધો હેડશોટ હો દોઢસો મને પીડો હામો.
કેમ છો ભાઈ?
હું કામ મારું હું તો આવી ગયો.
હાલો જમવા.
અરે પણ
આ શું લખ્યું? હાલો જમવા.
એ તો કોક ભાડો રમવા કોમેન્ટ છે એ તો દોઢસો પડી એટલી બધી ડીલે છે એલા.
મારે
અહીંયા છે આવી
આવું કે
ત્યાં જો પણ અરે લેની ઈટી જો હાલા ખબર ન રહી.
ક્વોલિટી તો રેડી આવે.
નેટ જાય ને એટલે ક્વોલિટી થોડી ફેર આવે.
મીડિયમ એવરેજ.
પાછો આમ તો ગેમ નો તારે ઓ બરોબર.
આ થોડોક બહાર નો અવાજ આવે છે.
અમે બોલ
હા એ આ હા આ ડિલેટ નહીં મારો.
આ બાજુ સ્ટ્રીમ છે ને તારા યુટ્યુબ
આ તો ડેમો જ મારો ભાઈ. આ
એક શોટ મારી ગયો, એક દોઢસો છે.
લાઈવ કઈ રીતે થાય?
અંદર કાકે અંદર કાકે નાખે કે મરી જા.
અંદર નથી કરવો ભાઈ,
નીકળી ગયો બાર, નીકળી ગયો.
નથી નીકળેલા ભાઈ. સો ટકા
હા
કઈ રીતે નીકળે મને બતાય તમે?
નીકળી ગયો એલા. અને મારી ઉપર હા તો મેં જા હવે આગળ
નહીં નથી. હા તે હું જો એ આયેલા વાહ પેલા વાહ
કયા એનિમેશન નોટિફિકેશનમાં કઈ રાખવાની?
એ ઈટી જો પીલા
હાલ અંદર આવ્યો.
કસ્ટમ વુડ
બ્લુ
માર્યો તો લાગ્યો નહીં. હે
ભાઈ વીડિયો જોવા દે.
એટલે ભાઈ મેં નહોતી લીધી.
લાઈવમાં ગુજરાત કાઢવા.
સામે વાળા લીધી.
ના એલા મેં લીધી હતી. પૂરા આવે તો હવે હવે બહાર જઈને જોજે અવાજ કેવો આવે ને કેજે. પેલા ડ તેનો કટો છે, એકસો લેવો કે હારવું છે? બોલ.
બોડી બોડી ભરી દેવાની.
હે બોડી બોડી ને હા ચાલ હારે હાલ મારી ભાઈ એકલો બોડી બોડી મારી આ પાંચ એને હમણાં.
આવી ને હવે
હા તારા ધંધા આવા હોય હરામી.
કેટલા ડેમેજ?
કોઈ નહીં આવતો ટેમે મને એકલા ને આવે ઊભો હોય.
એક ઊભો તો બનાવી આ ફાટે છે મને મારે.
બીજો એને વાહે છે. હાલ બોડી બોડી જો ઈ તે તને તને મારો ભાઈ મારવા દઉં. હાલે કિંમત મારો કે પેલા આ ઓલી કોમેન્ટોમાં ઉપર નથી આવતી, એનું કઈ કરવું જોઈએ પેલા.
આવ્યો ને ડિસ્ટર્બ ન કરે. ટીવી કરવા મળ્યું. ગૂગલ ને રિપ્લાય
હા લાવ્યો ભાઈ, આવ્યું કોમેન્ટ આવી ભાઈ, કેમ છો ભાઈ?
ત્રણ હજાર
બોલમાં પેલા તો
રિપ્લાય
પેલા ખૂણા બેઠો ભાઈ ની મારો ભાઈ હું હોજી ગયો. એ લેની પેલા બોડી બોડી મારી ગયો દલા. પેલા અંદર થતો તો ઠંડર તો ખા કે. હાલો આવી વિશાલની રિક્વેસ્ટ આવી ગઈ. હાલો રેડી.
લાઈનો રાઈટ
આવે તો છે લે, વાંધો નહીં. આ કોમેન્ટ ખૂણામાં આવે છે અહીંયા બધા કોમેન્ટ પેલા અહીંયા નીચેના ભાગમાં.
હવે જો હું
ડેઝર્ટ લેશો કે ડબલ નો કટોલા ખાલી? હાલ યા હા મારો ભાઈ છે ને. હાલો ભાઈ બે રમવા જાય, પણ થોડોક છાંયો મળી ગયો ને પૂરા.
એ તો હું કહેવાનો હતો, તડકો લાગે છે હવે.
બે આઈલી આવે હાલે
કેમ તડકો આવે?
બોલ લે. હા એ તો હું ફરી ફરીને આવું છું પેલા.
બે ને વન ટુ પ્લસ આ લાઈનમાં તારે ઝોનમાં નથી
હા લાઈનો કેટલો ઓલો છે બધો તો.
એમ નહીં, ઈ આવ્યા ને અંદર નાખ્યો બે ડેમેજ બે ને
પાછો સામે વાંધો એ છે કે ભૂરા ભાઈ છે એટલે કિલ પ્રાઇસ એડ કમ્યુનિટી. ક્યાંથી છો ભાઈ?
આવ્યા પાછા.
ભાઈ ભાવનગર થી છો મારો ભાઈ.
બધા ભાવનગર વાળો સમજે ને આમાં કા.
હા છે,
અહીંયા વાહે છે કે એમ?
હા છે, બે આગળ નીકળતો
ઠીક, અહીંયા અહીંયા આવ્યા આડા જો અહીંયા.
એ વાહે ફૂલ ડેમેજ. હમણાં એક નહીં મરે, કાં મરી ગયો?
બંધો ક્યાં છે? એ ખાલી બધું દે મને.
હા, શું ફૂલ ડેમેજ. ટીમ સોરી, આ લાઈવ છે.
હાલ, અરે વાહ યાર, આવું આવું ન હોય પેલા.
હવે
મારે લોનો
આવી છે બે રમો જો પાછો બારો આય. હવે તો બારો આય લોંગ રમો.
અજય આવ્યો કે અજયને સ્ટેપ કરવા
કોને હાલ હજે ને જો હાલ સ્ટેટમાં હાલ હજુ ભાઈ કોમેન્ટ્રી મારી લાઈન આવી દા.
લાઈવ.
હા, ઈગલ બોલા પેલા પણ પણ એની યાર નહીં રમી જ્યાં. હાલ હજુભાઈ જોવા દઈ. હાય હજુભાઈ જોવા. હાલ અજ્જુભાઈ ગુજરાતી ગેમિંગ જોન.
હા દર્શક, માવો લો માવો.
મારા ભાઈ ગુજરાતી ગેમિંગ zone તો જો.
Free Fire India.
અરે પણ હજુભાઈ અરજી લીધી. પીસી તરુણ મને બોલાવે ભાઈ. આવું ભાઈ ઘરે કમી દા હમણાં.
માવો તો ભૂલી ગયો પેલા.
ફોર વર્સિસ થ્રી છે મારો ભાઈ.
આ કેમ નથી ફ્રી ફાયર
હા આમ જો
નાખી દે એમ કે
કાંઈ વાંધો નહીં. એ ઉપેર છે એલા, ઉપેર ઉપેર આમ જો. હજુ ભાઈ આટા મારા બાપી એકલા. એ આવી દા સાયો આવી દા.
આવડું અહીંયા માગજે ને.
અરે પણ હજુભાઈ રમે બાપ મેચ છે નો ભાઈ, હજુ પ્રિય લેવાનો.
હાલો ભાઈ, ફાઇનલ રાઉન્ડ છે. હજુભાઈ
એ દોઢ તો મારી કિલ ચોરાણો, કિલ ચોરાણો ભાઈ.
ઉપર
અહીં જો મારે ક્યાં આવે પાછો.
બીજી વાર
હાલો કિલ આવ્યો હજુ ભાઈ. હાલો બારા નીકળી આપણે.
जीती जा। अब अब हम अब हम खेलेंगे अज्जू भाई के साथ।
જોઈને બાપ કેવા ગાંડા થાય તો જો આ બધા બિયાર રમત આવે ને.
नहीं, વન ચારે રમવું ખાલી.
હાલ તો નતા ચારે નો રમી લઈએ. હાલે આવો હાલો
હાલ પૂરા.
ભૂરા આય.
અજય કોની યાર રમવું?
હજે કોક ને એમ તો આવશે આવશે.
આવું
એટલે તરુણ મને બોલાતો કોણ બોલાતો? હજુ કે હું મેં ઓલું શરૂ નહીં કર્યું.
ये होपारी खा रहा है तो
કેવી ખબર આમ તો હો પર આપે છે. કઢાવા આવું ન હોય હાવ. એક હારી આપો હવે યાર.
હાલે
કોણ આની પૂરા
આ પેલા આવું હોય ને
નવાણું ટકા એને આપી દે ને.
નવ્વાણું ટકા જ અટકું હો પેલા.
ફાઈવજી છે કે ફોર જી તારે કેમ ને આવે? ફાઈવજી માં છે.
ફરીથી તો
હા ભાઈ
સમજે આને
બોલો.
કહેતો અજય.
હું.